સરદાર વલ્લભભાઈ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ના નેતૃત્વમાં રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવશે આ પ્રસંગે ગણતંત્ર દિવસની તર્જ પર રાષ્ટ્રીય એકતા પરેડ યોજાશે જેમાં બીએસએફ સીઆરપીએફ સહિત કેન્દ્રીય સશસ્ત્ર અને વિવિધ રાજ્યોના પોલીસ કુલ ટુકડીઓ પોતાના શૌર્યનું પ્રદર્શન કરશે આ વિરાટ આયોજન દેશની એકતા અખંડિતતા અને સૈન્ય શક્તિ પ્રદર્શિત કરતું એક પ્રેરણાદાયી પર્વ બની રહેશે ત્યારે આવો જોઈએ એકતા નગરની તૈયારીઓ વિશે ઓફબીટ નો આ સ્પેશિયલ રિપોર્ટ રાષ્ટ્રીય એકતા પરેડમાં બીએસએફ સીઆરપીએફ સીઆઈએસએફ આઈટીબીપી અને એસએસબી સહિત કેન્દ્રીય સશસ્ત્ર દળોની પાંચ અને અન્ય રાજ્યોના પોલીસ દળોની ટુકડીઓ મળીને કુલ સોળ માર્ચિંગ ટુકડીઓ ભાગ લેશે જે રાષ્ટ્રીય સુરક્ષાનો સંદેશ આપશે આ વખતની પરેડમાં કુલ સોળ કન્ટિન્જન્ટ્સ સમગ્ર દેશના ભાગ લેવાના છે આ સોળ કન્ટિન્જન્ટસ પૈકી પાંચ કન્ટિન્જન્ટ્સ સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સની છે જેમાં બીએસએફ સીઆરપીએફ આરપીએફ સીઆઈએસએફ આઈટીબીપી અને એસએસબીનો સમાવેશ થાય છે આ આયોજનનું મુખ્ય આકર્ષણ ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ ટીમનો શો અને દેશના વિવિધ રાજ્યોની સંસ્કૃતિ દર્શાવતી સુંદર ઝાંખીઓ રહેશે આ વીરતાપૂર્ણ પરેડ જોવા માટે લગભગ બાર હજાર જેટલા દર્શકોની વ્યવસ્થા કરવામાં આવી છે દેશના વિવિધ ભાગોમાંથી આવેલા પ્રવાસીઓ આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે ઉત્સાહિત છે એકસો પચાસમી સરદાર વલ્લભભાઈ પટેલની જે જન્મ જયંતીની જે તૈયારી છે એ પણ જબરદસ્ત ચાલી રહી છે અહીંયા આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદી जी यहाँ खास एना जे रही है ये भी अगर हो सके तो आप सब आइए देखने को सरदार वल्लभ भाई पटेल का जो स्टेचू देख करके हम लोग गदगद हो गए हैं। ये गुजरात क्या जो डेवलपमेंट है वो मोदी जी के देने मतलब मोदी जी ने जो किया कोई नहीं करेगा ना किया आज तक किसी ने આ ભવ્ય આયોજન માટે ગુજરાત સરકાર દ્વારા વ્યાપક સ્તરે તૈયારીઓ કરવામાં આવી છે સહભાગીઓના રહેવા જમવાથી લઈને મુલાકાતીઓના સરળ પરિવહન અને તબીબી સુવિધાઓ સુધીની દરેક વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે એકતા નગર માં ઉજવાઈ રહેલો આ રાષ્ટ્રીય એકતા દિવસ માત્ર એક ઉત્સવ નથી પરંતુ તે દેશની અજોડ એકતા વીરતા અને સમૃદ્ધ સંસ્કૃતિનું નું પ્રતિક છે આ કાર્યક્રમ એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને વધુ મજબૂત બનાવશે સરદાર સાહેબની ની એકસો પચાસ મી જયંતિ નિમિત્તે આ પર્વ દરેક ભારતીયના હૃદયમાં રાષ્ટ્રપ્રેમનો નવો સંકલ્પ જગાલીને એક પ્રેરક સંદેશ આપશે